સ્વધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ, ધોરણ દસ, સમાંતર શ્રેણીમાં પાંચ પોઈન્ટ ત્રણમાં પ્રશ્ન આઠ. પ્રશ્ન આઠ શું કહે છે કે સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ, બીજું પદ એટલે એ ટુ છે ચૌદ અને એ થ્રી છે અઢાર, તો તેના એકાવન પદોનો સરવાળો શોધો. આપણે આ ઓલરેડી એક વસ્તુ ડિસ્કસ કરી ગયા કે જ્યારે તમને આવી રીતે નંબર આપવા એટલે સૌથી પહેલા તમારે બે વસ્તુ શોધવાની. કઈ બે વસ્તુ શોધવાની? એ અને ડી. તો ડી શોધવા માટે આપણે શું કરતા હતા? અહીંયા સર પદ જ છે આપ્યા છે ને, પ્રથમ પદની અંદર, સોરી, શ્રેણી બીજું, ઓકે, બરાબર છે. તો શું આવશે? A M minus A N upon M minus N, A two minus, sorry, A three minus three minus two, eighteen minus fourteen upon one, D equal to શું આવ્યું? ફોર. હવે એ થ્રી એટલે શું થાય? એ થ્રી એટીન છે ને, તો એ થ્રીનો મતલબ શું? એ પ્લસ ટુ ડી થાય. એ ડી ની કિંમત છે ચાર, ચાર દુ એ બરાબર અઢાર ઓછા એ બરાબર દસ. કેટલા? દસ. પછી તમને મેં એકાવન પદનો સરવાળો કીધો છે. એ મળી ગયા, ડી મળી ગયા, હજુ તમારે શું જોઈએ? એન એકાવન છે, તો એસ એન બરાબર શું આવશે? એન ના છેદમાં બે, two A plus N minus one into D. S કેટલા લેવાના છે? એકાવન. એકાવન ના છેદમાં બે, એની કિંમત કેટલી આવશે? દસ. અહીંયા એકાવન માઇનસ એક, ડી આપણી પાસે શું છે? ચાર છે. દસ દુ પચાસ ગુણ્યા ચાર, આ પચાસ ગુણ્યા ચાર બસો લખી દો. હવે તમે હોશિયાર થઈ ગયા છો. બસો ને ચલો એકાવન ગુણ્યા એકસો દસ કેટલા થાય? પાંચ હજાર છસો ને, બરાબર છે? પાક્કું? બોલો, કોઈને કોઈ ડાઉટ? પછી કયો ક્વેશ્ચન પૂછ્યો તમે મને? નવમો. નવમો નથી આવડતો ને? સમાંતર શ્રેણીના પ્રથમ સાત પદોનો સરવાળો ઓગણપચાસ છે અને સત્તર પદોનો સરવાળો બસો નેવ્યાસી છે.
તો શું કરવું જોઈએ? પહેલાં મારે આનું સૂત્ર યુઝ કરું તો શું આવશે? એન બાય એસ સેવન લઈએ ને, આના માટે લઈએ છીએ, તો એન આપણું સૂત્ર શું આવે એસ એનનું? N by two two A plus, ચાલો એસ એન એટલે ડાયરેક્ટ ઓગણપચાસ લખાય. એન શું છે? સાત છે, એ નથી, સાત ઓછા એક, અને આપણી પાસે શું નથી? ઓગણપચાસ બેના છેદમાં સાત. શું કર્યું? આ પદ આ બાજુ આવી ગયું, ટુ એ પ્લસ કેટલા ડી, બરાબર છે? અહીંયાથી કેટલા common? Two common, A plus three D, two અહીંયા નીચે આવશે એટલે સેવન થઈ જશે, સેવન થઈ જશે ને? તો એ પ્લસ થ્રી ડી બરાબર કેટલા આવશે? સેવન. એ જ પ્રમાણે કોના માટે લઈશું આપણે? સત્તર માટે લઈશે ને સત્તર. ચાલો તો એસ સત્તર, સત્તરના છેદમાં બે, N by two, two A સત્તર minus one into D. S સત્તર, એ સત્તર કેટલા આપ્યા છે તમને? ટુ એટી નાઇન, બસો નેવ્યાસી, સત્તરના છેદમાં બે. જો અહીંયા હું આને આ બાજુ લઈને વ્યસ્ત કરીને બતાવ્યું, હવે ડાયરેક્ટ આ બાજુ એક વસ્તુ, એટલે તમને ખ્યાલ આવે બધી બાજુથી. સત્તરમાંથી એક ગયા તો બસો નેવ્યાસીના છેદમાં શું લખી દીધું? અહીંયા એકના છેદમાં બે રવા દીધું, આને એમ લીધું, અહીંયા રવા દીધું. આનામાંથી ટુ કોમન, એ પ્લસ સત્તર સત્તર થશે, તો એ પ્લસ એટ ડી બરાબર કેટલા આવ્યા? આ નંબર કયો હતો? વન. આ નંબર કયો આવ્યો? હવે આને આપણે લોપની રીતે એટલે એલિમિનેશનની રીત કરીએ. કઈ રીતે? તો ટુ માઇનસ વન કરીએ, બેમાંથી એકને શું કરીએ? માઇનસ. તો પહેલા બે લખીએ, તમે એક માઇનસ બે પણ કરી શકો, એવું જરૂર નથી. એ પ્લસ એટ ડી બરાબર સેવન, એ અરે સેવન્ટીન છે, એ પ્લસ થ્રી ડી બરાબર sign change minus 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 ગયા એ, અહીંયા ફાઈવ ડી, અહીંયા ટેન બરાબર ડી બરાબર શું આવ્યું? આમાં જ મૂકી દઈએ. A plus eight D equal to ડીની value શું છે? ટુ. તો કેટલા આવશે?
એ બરાબર શું આવ્યા? એક. પણ તમારા પ્રશ્નની અંદર તમને પૂછ્યું શું છે અંદર? પ્રથમ એન પદનો. ચાલો, તો પ્રથમ એન પદનો સરવાળો એટલે એસ એન બરાબર n by two two a plus n minus one into d. ચાલો, એન પદોનો સરવાળો, એન તો એન જ રહેશે. એની કિંમત આપણે શોધી કાઢી, કેટલી છે? ડી ની કિંમત પણ આપણે શોધી, શું આવી? Right, n by two two n minus two, two two તૂટાઈ ગયા એટલે કટ થઈ ગયા. શું આવશે? N square. શું આવ્યું? N square. Clear? હવે નવમો થઈ ગયો, દસમો આપણે આગળ ગણી ગયા છીએ. અગિયારમો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન અગિયાર, સ્ટાન્ડર્ડ વાળાને ખાસ. સમાંતર શ્રેણીના પ્રથમ એન પદોનો સરવાળો, એટલે તમને એસએન આપ્યું છે. એસએન બરાબર four n minus n square. તો પ્રથમ બે પદોનો સરવાળો કેટલો હશે, બીજું પદ કયું હશે, ત્રીજું પદ, દસમું પદ ને એનમું પદ. તો આવા ક્વેશ્ચનની અંદર સૌથી પહેલા તો મારે શું કરવાનું? કાલે તમને યાદ હોય તો એક સૂત્ર મેં તમને કહેલું અને કહેલું કે આપણે આને પછી યુઝ કરીશું. એ સૂત્ર કંઈક આ રીતે હતું, એ એન બરાબર, બરાબર, ક્લિયર? તો મને એસએન તો આપ્યું છે, મારે શું ફાઇન્ડ કરવાનું છે? S N minus one. S N minus one કઈ રીતે ફાઇન્ડ કરીશ? એનના બદલે મૂકીશ એન માઇનસ વન. જ્યાં જ્યાં એન હોય ત્યાં મારે શું મૂકવું રહ્યું? અહીંયા n square minus two n plus one. યાદ છે ને, એ માઇનસ બી હોલ સ્ક્વેરની આઈડેન્ટિટી યુઝ થાય છે. Very nice. Minus હોય, બ્રેકેટ ઓપન કરો તો અંદરની સાઇન શું થઈ જશે? ચેન્જ. પહેલા શું લખીશું? Minus n square. Four n plus two n કેટલા થશે? Minus four minus one. આ તમારું શું આવ્યું? S n minus one. અમારી પાસે સૂત્ર શું કહે છે? A n equal to S n minus S n minus one. S n શું છે? Four n minus n square. માઇનસની સાઇન, બ્રેકેટમાં શું છે? Minus n square plus six n minus. હવે બ્રેકેટ ઓપન કરીએ તો, ખુલ્લું કરીએ તો અંદરની સાઇન છે, અહીંયા માઇનસ છે તો માઇનસ માઇનસ.
Plus N square retire થઈ ગયા. ફોર એનમાંથી ફાઈવ, પહેલાં ફાઈવ લખી લઉં છું ને ફોર એનમાંથી સિક્સ એન ગયા તો માઇનસ. આ કોનું સૂત્ર આવ્યું? અને તમને એકવાર એ એન ખબર પડે એટલે શ્રેણી તમે બનાવી શકો. તમને એમાં પૂછ્યું હતું કે શું પૂછ્યું હતું? દસમું અને એનમું પદ શોધો. એનમું પદ તો શોધી લીધું આપણે. ફાઈવ માઇનસ શું આવશે? પછી પ્રથમ પદ, પ્રથમ બે પદોનો સરવાળો, બીજું પદ. ચલો તો આપણે કામ કરીએ. પ્રથમ પદ એ એન શું છે મારી પાસે? Five minus two N. તો એ વન એ વન કેટલા આવ્યા? પછી તમને બીજું પદ કહ્યું છે. બીજું પદ એટલે એ ટુ. એ ટુ એટલે શું? એ વન પ્લસ ડી, હે ને? એ ટુ શું આવશે? A one plus D. A one શું આવશે આપણી પાસે? થ્રી. ડી શું આવશે? ડી શું આવશે બોલો? ડી નહીં આવે આમાં? તો ડી નહીં આવે એના માટે ટેન્શન લેવાની જરૂર નથી. તમારે એ ટુ શોધવા માટે આ સૂત્ર નહીં વાપરતા તમે સીધું આ સૂત્ર નહીં વાપરી શકો. એની જગ્યા પર શું લઈ શકો? હા, હવે સર ખબર પડી ગઈ. એ થ્રી શું આવે? Two into minus one. તો આપણી શ્રેણી કઈ બનશે? Three one. જો તમને અહીંયા પ્રથમ પદ મળ્યું, બીજું પદ બી મળ્યું, બે પદોનો સરવાળો કેટલો હશે? પ્રથમ બે પદોનો, એમ તો ડાયરેક્ટ પણ લખી શકાય. પ્રથમ બે પદોનો સરવાળો શું હશે? ચાર હશે ને? એના માટે સૂત્ર લખવાની જરૂર આપણને લાગતી નથી. પછી તમને શું કહ્યું છે? ત્રીજું પદ, આપણે ત્રીજું પણ શોધી લીધું. અને દસમું પદ, દસમું પદ કઈ રીતે શોધીશું? Five minus two into ten. તો આખો પ્રશ્ન હતો થોડો કોમ્પ્લિકેટેડ, પણ તમે એને આરામથી સમજી ગયા છો. એટલે આ છે ને તમને એક્ઝામમાં શું થાય ખબર છે? આ આપ્યું હોય, આની મદદથી તમારે આ ફાઇન્ડ કરવાનું એક્ઝામમાં. આ અમુક વાર એમસીક્યુમાં પૂછાય સ્ટાન્ડર્ડવાળાને, અને થ્રી ફોર માર્ક્સના ક્વેશ્ચનમાં બી પૂછાય શકે. ક્લિયર થયું બધાને? આપણે પૂછી નાખીશું એવું કરીએ. બારમો ક્વેશ્ચન તમને બાકી છે. બારમો આપ્યો હતો, આવડે છે તમને? ઓકે. તેરમો, ચૌદમો, આપણે પંદરથી બાકી છે કે સોળથી બાકી છે?
ચૌદમાં નથી કરાવ્યો. ચલો, તો ચૌદમાં હું તમને માહિતી આપી દઉં છું, તો કરવાનો તમારે છે. ચૌદમો ક્વેશ્ચન શું કહે છે? ચૌદમો ક્વેશ્ચન, ઝીરો અને પચાસ વચ્ચે, આ કરાવ્યો તો તમને. અયુગ્મ સંખ્યાઓ કયા કયા આવશે? એક થી લઈને ઓગણપચાસ સુધી લેવાની, એમાં રાઈટ એવું કંઈક હતું. ચાલો, તો આપણે હવે પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ એ આપણે સેકન્ડ રાઉન્ડમાં લઈએ. ચાલો.
સોળ.